લાગે હોડી કાંઠે ફૂ ને બાપુ લાકડે પડે એમ જાડેજો પગમાં પડ્યો મને આ માર્ગ બતાવો અને નથી આખી પાછો કોરોના આવ્યો ત્યાં રબડ જેવા થઈ ગયા વળી પાછા ભૂલી ગયા આપડા કાન કઈ છે ધરતી ગમતી હોય તો બધા ખરાબો ને સુરનગર માં બોલતા હતા શ્રી રામ મેં ઓક્સિજન હતા ડોક્ટરો ઉભા હતા પૈસા ના થપ્પા હતા ગાડીઓ પડી ગઈ બચાવી ના હોય મારો નાશ ને

ડબ્બાની કોઈ કિંમત નથી પણ તેલ રાખવા માટે ડબ્બાની જરૂર પડે નાખો પચીસ રૂપિયા ન આવે પણ તેલ ને રાખવા ડબ્બાની જરૂર પડે એમ આ દેહ છે ને દેહ કિંમત કઈ નથી પણ ભજન કરવા માટે દેહ ની જરૂર પડે એટલે આ દેહ ને તો દુનિયા હળગાવી દેવાની છે સિંગ તેલ છે કેવું છે એ બધું ડબ્બા ઉપર લખાય તેલ ઉપર ન લખાય અને તેલ ઉપર નથી લખાતું ને એટલે એને અલગ કેવાય જ્યાં લખી નથી એને અલગ કેવાય અલગ એને કેવાય કે લખાતું નથી લખાય ને તો દેખાય ને દેખાય તો વંચા મારું નામ અનોપસિંહ છે પણ આ આંગળી મૂકીને મને બતાવો કે ક્યાં છે આ દાસી જીવન ને બાપુ આજ આ વાત માં આધાર માં ગુરુ ભીમ મળ્યા ને તારે બાપુ આને શંકા નું સમાધાન કીધું જીવન ને કીધું ભીમ સાહેબે જીવન સાહેબ કે કોઈ કઈ પ્રશ્ન હોય તો કેજો હું તમને પ્રશ્ન નું સમાધાન કરી દઈ કોઈને કઈ પ્રશ્ન પૂછવો હોય તો તરત ભીમ સાહેબ ઉભા કે મારો એક પ્રશ્ન છે કે શું કે અહીં આવો બોલો કે આપની ઓળખાણ કે મને નાનું છોકરું ના ઓળખતું એવું ન બને તમે તો ઓળખતા કે છોકરું ઓળખતો હું નથી ઓળખતો એ કે દાસી જીવન કે ને એ હું પોતે એ તો કે આ પોતલાનું હું તમારું નામ પૂછું બાપુ મને ખબર નથી કે તો હું ઠેકડા પર એ ગુરુ મહારાજ ભીમ સાહેબ ને બાબુ ભીમ ભેટા ને પછી ભ્રમણા ભાંગી એમ નામ બાબુ રેઠું નથી આવ્યા પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આની તમને વેદના હોવી જોઈએ પીડા હોય તો આ વાત સમજાય બાકી નો કારણ કે જેને રહેવાતું જેસલની વાણી એમ કે રોય રોઈ કોને સંભળાવવું મારું રુધિયો રોવે માયલો ફીતળ જલે અમરમાની વાણી એમ કે હાલ રીતે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે સંતો તો બાપુ રોયા છે પણ હવે આપણને આંખ ન ઉગડે આપણે શું કરું કેવાનો મારો મીનિંગ છે કે હલકા થઈ જાવ હલકા ફૂલ આપણે વજન લાવ્યા નથી વજન માથે રાખવાની જરૂર નથી અને રાખશું ને તો આપડે કઈ મેળ પડવાનો નથી હળવા ફૂલ છે મોજ કરી લેવાય બાકી જીવવાનું કેટલું ઈને જોવાનું આપણે જોવાનું નથી કેવી રીતે મારવાનું છે ને એને ખબર છે જીવવું કેમ એ આપણે જોવાનું હારા મારા થઈ જાય આ છે ને આપણને બધાને એક એકલા ચાવી વાળા રમકડા જેવી વસ્તુ છે ભગવાને ચાવી ફરી ભરીને મોકલ્યા છે ચાવી ખૂટ રહે છે તારી કડક છે બાકી ખૂટી રહેવાની છે ખૂટી રેવાની છે ખૂટી રેવાની છે બાપુ એક દી દુનિયા છોડવાની વાત ફાકી છે અને મોત ની બીક રખાય ની શું કામ રોય મું પણ છે

ભગવાન એમ બે આટા મારે ને એને કાન ની પૂછ પકડી કે વાહ સારી કારીગરી વાહ મને નક્કી નથી થતું કે આમાં માળા કયો છે મૂર્તિ કઈ છે ભગવાન તો ભગવાન તમારું મારું જેને સર્જન કર્યું છે ભગવાન વિચાર કરે આ કપાતર ને હવે હું બીજો લેવાય કોણ આવે આને આને તો ગમે એમ કઈ મારે ઉપાડવો જ પડે એટલે ભગવાન ને નક્કી ન ને પછી આમ એક બાજુ ઊભો ઉભો વખાણ મીડ્યો કરવો

હું કોઈ એમને ઠેકડી કરું એમને પણ અમને દુઃખ થાય છે કે આ આ મારી કરોડો રૂપિયાની જમીન અને આમને આમાં કાઢી નાખી મારો કહેવાનો મિનિંગ પૈસાનું પતન શરીરનું પતન ને સંપત્તિનું પતન આ શું કામ કરવું પડે ખાવા પીવાની દુનિયામાં ક્યાં વસ્તુ જોડી છે મેં ખટારો આંક્યો પચીસ વર્ષ મેં ખટારો આંક્યો હિન્દુસ્તાનના ચાર શેડા ફરીને બેઠો છું પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધું તો પરમાટી ખાધી તેથી પાંચ લાખ ની શરત મારી ને આવજો મારી પાસે પુરવાર કરી દીધી મેં મારા તેને હજી અપડાયો નથી એમ સિદ્ધાંત હોવો જોઈએ મારું કુળ કયું મારું ખાનદાન કયું મારા મા બાપ કોણ આનો પાવર ને